Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે એક મહત્વપૂર્ણ જીકે નો ટોપિક જોઈશું, એ છે ફિલ્મ. હવે ગુજરાત અને ભારતમાંથી ઘણા બધા ફિલ્મના ક્વેશ્ચનો પૂછતા હોય છે, જેમ કે ગુજરાતની પ્રથમ રંગીન ફિલ્મ કઈ હતી, ગુજરાતની પ્રથમ મૂક ફિલ્મ કઈ હતી, પછી નોર્મલ પૂછાઈ જાય કે ભારતની પ્રથમ મૂક ફિલ્મ અથવા તો રંગીન ફિલ્મ કઈ હતી, તો આ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે. તો આજે આપણે આ જે જીકે નો ટોપિક છે એ કમ્પ્લીટ કરી નાખીએ. તો શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલા ક્વેશ્ચન છે કે ભાઈ પ્રથમ મૂક ફિલ્મ ગુજરાતી કઈ હતી? હવે જો સૌથી પહેલા આપણે ગુજરાતની વાત કરી લઈએ, એના પછી ભારત ઉપર જઈશું. તો તમને પ્રથમ ગુજરાતી ફિલ્મમાંથી કેવા કેવા ક્વેશ્ચનો બની શકે એ જોઈએ. જેમ કે તમને પહેલો ક્વેશ્ચન આવો પૂછાઈ શકે કે પ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ કઈ હતી, તો આન્સર આવશે શેઠ સગાળશા, જે રજૂ ન થઈ હતી. યાદ રાખજો, રજૂ ન થઈ હતી. પરંતુ તમને ક્વેશ્ચન એવો પૂછાય કે પ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ જે રજૂ થઈ હોય તો એવી ફિલ્મ કઈ હતી, તો આન્સર આવશે શ્રી કૃષ્ણ સુદામા. તો કન્ફ્યુઝ ના થતા, મૂક ફિલ્મ બંને છે, શેઠ સગાળશા પણ છે, શ્રી કૃષ્ણ સુદામા પણ છે, પરંતુ શેઠ સગાળશા એ રજૂ નથી થઈ અને જ્યારે શ્રી કૃષ્ણ સુદામા એ રજૂ થઈ હતી. તો તમને પ્રોપરલી લખેલું હોય કે ભાઈ રજૂ નથી થઈ અથવા તો રજૂ થઈ હતી, તો કન્ફ્યુઝ થવાનું નથી. જેવો ક્વેશ્ચન પૂછાય એવો તમારે આન્સર લખવાનો છે. આગળ વાત કરીએ ગુજરાતની પ્રથમ બોલતી ફિલ્મ કઈ છે, તો એ છે નરસિંહ મહેતા, યાદ રાખીશું. આગળ વાત કરીએ પ્રથમ કરમુક્ત ગુજરાતી ફિલ્મ એ કઈ હતી, તો અખંડ સૌભાગ્યવતી હતી. આગળ વાત કરીએ પ્રથમ રંગીન ગુજરાતી ફિલ્મ કઈ હતી, તો લીલુડી ધરતી હતી. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ પ્રથમ બોલતી રમૂજી ગુજરાતી ફિલ્મ કઈ હતી, તો આન્સર આવશે ફાફડો ફિતુડી. ઓકે, તમને એમ પૂછાય ગુજરાતી પ્રથમ રમૂજી ફિલ્મ, રમૂજી ફિલ્મ કઈ હતી, તો ફાફડો ફિતુરી હતી. આગળ વાત કરીએ આંતરરાષ્ટ્રીય સન્માન મેળવનાર પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ હતી, તો એ ફિલ્મ હતી કંકુ. યાદ રાખજો, કંકુ. આગળ વાત કરીએ પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ કઈ હતી, તો ભક્ત વિદુર હતી, જેના ઉપર પાછળ જતા પ્રતિબંધ લાગે છે, તો આ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ કઈ હતી? ભક્ત વિદુર હતી, એના ઉપર પ્રતિબંધ લાગ્યો હતો. આગળ વાત કરીએ પ્રથમ નાટક મંડળી કઈ હતી ગુજરાતની, તો પારસી નાટક મંડળી હતી, જે ગુજરાતની પહેલી ઓકે નાટક મંડળી હતી. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, એ પણ આપણે યાદ રાખીશું. તો ગુજરાતી ફિલ્મને લઈને આ ટાઈપના ક્વેશ્ચનો બને. હજુ બે ક્વેશ્ચનો બને જે સાહિત્યને લગતા છે, એટલે કે તમને તમને સાહિત્યકારને લઈને પણ આ ટાઈપના બે ક્વેશ્ચનો પૂછાય. જેમ કે કવિ કલાપીની હૃદય ત્રિપુટી, એના ઉપર બનેલી ફિલ્મ કઈ છે, તો આન્સર આવશે મનોરમા. શું આવશે? મનોરમા, જે કવિ કલાપીની હૃદય ત્રિપુટી છે એના ઉપર બનેલી ફિલ્મ છે. એ જ રીતના બીજો એવો ક્વેશ્ચન પૂછાય કે મહાનવલ સરસ્વતી ચંદ્ર પર બનેલી ફિલ્મ કઈ છે, તો એ છે ગુણ સુંદરીનો ઘર સંસાર. તો એ પણ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું.
હવે આપણે વાત કરીએ ભારતમાં પ્રથમ ફિલ્મ. અત્યાર સુધી આપણે જે ક્વેશ્ચનો જોયા એ ગુજરાતને અનુલક્ષીને જોયા. હવે ભારતને અનુલક્ષીને ફિલ્મ જગતના કેવા ક્વેશ્ચનો પૂછાય એ જોઈ લઈએ. જેમ કે પ્રથમ મૂંગી ફિલ્મ અથવા તો મૂક ફિલ્મ કઈ હતી? તો રાજા હરિશ્ચંદ્ર હતી. જો ગુજરાતી એવો શબ્દ યુઝ થઈ જાય તો તમારો આન્સર બદલાઈ જશે. નોર્મલી તમને પૂછેલું હોય કે પ્રથમ મૂંગી ફિલ્મ કઈ છે, તો આન્સર શું આવશે? રાજા હરિશ્ચંદ્ર આવશે. આગળ વાત કરીએ પ્રથમ બોલતી ફિલ્મ કઈ હતી ભારતની, તો આન્સર આવશે આલમ આરા. કઈ હતી? આલમ આરા હતી. આગળ વાત કરીએ ભારતની પ્રથમ થ્રીડી ફિલ્મ કઈ હતી, તો આન્સર આવશે my dear Kuttichathan. Very important છે, યાદ રાખજો. પ્રથમ થ્રીડી ફિલ્મ કઈ હતી? My dear Kuttichathan. આગળ વાત કરીએ પ્રથમ ટેકનિકલર ફિલ્મ કઈ હતી, તો ઝાંસી કી રાની હતી, જે ભારતની પ્રથમ ટેકનિકલર ફિલ્મ હતી. આગળ વાત કરીએ પ્રથમ પ્રાયોજિત સિરિયલ કઈ હતી, તો હમલોગ. ઓકે, ભારતની પ્રથમ પ્રાયોજિત સિરિયલ કઈ હતી, તો આન્સર આવશે હમલોગ. પછી એવું પૂછાય કે પ્રથમ વખત દૂરદર્શન પર રંગીન કાર્યક્રમનું પ્રસારણ ક્યારે થયું હતું, તો એ પંદર ઓગસ્ટ ઓગણીસો ને બ્યાસીમાં થયું હતું. અને પ્રથમ દૂરદર્શન કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવ્યું હતું, તો નવી દિલ્હીની અંદર સ્થાપવામાં આવ્યું હતું. તો આજના લેક્ચરની અંદર આપણે શું જોયું કે ફિલ્મ જગતને ગુજરાત અને ભારતને અનુલક્ષીને કયા ટાઈપના ક્વેશ્ચનો બની શકે. તો આજનો આ જીકે નો ટોપિક એના ઉપર હતો. તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ જીકે ના ટોપિકમાં. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.